હળવદ તાલુકામાંથી પસાર થતી બ્રાહ્મણી નદીમાં રેતી ચોરીના પગલે અવારનવાર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, તેમ છતાં રેતી ચોરી અટકવાનું નામ લઈ રહી નથી. ત્યારે ફરી એક વખત ટીકર ગામેથી રેતી ભરેલા ત્રણ ટ્રેક્ટરો હળવદ પોલીસે ઝડપી પાડ્યા છે. હળવદ પોલીસ મથકના પીએસઆઈ કે એચ અંબારિયા પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન ટીકર પાસેથી બ્રાહ્મણી નદીમાં દરોડો પાડતા રેતી ભરેલા ત્રણ ટ્રેક્ટરો ઝડપી પાડ્યા છે. જોકે ટ્રેક્ટર ચાલકો પોલીસે જોઈને ઊભી પૂંછડીએ ભાગ્યા હતા. પોલીસે ત્રણેય ટ્રેક્ટરો હસ્તગત કરીને ખાણ ખનીજ વિભાગને હવાલે કરી દીધા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે થોડા સમય પહેલા જ મિયાણી અને ચાડધ્રા પાસેથી હળવદ પીએસઆઈ આરટી વ્યાસ દ્વારા ચાર ટ્રેક્ટર ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે રેતી ખનન અને પોલીસની સતત કામગીરીથી ખનન માફિયાઓમાં રીતસરનો ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.